નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI TIPS યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિશ્વની સૌથી લાંબી સબમરીન વિશે ટૂંકની અંદર અતિ મહત્વના 6 પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ પ્રશ્ન આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા છે. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં વિશ્વની સૌથી લાંબી સબમરીન કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો મિત્રો, તાજેતરમાં વિશ્વની સૌથી લાંબી સબમરીન રશિયા દ્વારા લોન્ચ કરવામાં આવી છે. નંબર 2, વિશ્વની સૌથી લાંબી સબમરીનનું નામ શું છે? તો મિત્રો, વિશ્વની સૌથી લાંબી સબમરીનનું નામ છે બેલગોરોડ. આ સબમરીનનું નામ બેલગોરોડ શહેરના નામ પરથી પાડવામાં આવ્યું છે. આવું પણ પૂછાઈ શકે છે. 3, વિશ્વની સૌથી લાંબી સબમરીન બેલગોરોડની લંબાઈ કેટલી છે? તો મિત્રો, વિશ્વની સૌથી લાંબી સબમરીન બેલગોરોડની લંબાઈ છે 604 ફૂટ. 4, વિશ્વની સૌથી લાંબી સબમરીન બેલગોરોડની ઝડપ કેટલી છે? તો મિત્રો, ઝડપ છે 80 માઇલ પ્રતિ કલાકની. 5, બેલગોરોડ સબમરીન રશિયાના કયા શિપયાર્ડ પરથી લોન્ચ કરવામાં આવી છે? તો મિત્રો, બેલગોરોડ જે સબમરીન છે તે રશિયાના શેવમશ નામના શિપયાર્ડ પરથી લોન્ચ કરવામાં આવી છે. 6, આ સ્પેશિયલ મિશન સબમરીનને કયા પ્રોજેક્ટના નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ સ્પેશિયલ મિશન સબમરીનને પ્રોજેક્ટ 09852ના નામે છે ઓળખવામાં આવે છે. આ પણ ખાસ યાદ રાખજો. તો મિત્રો, આ હતી વિશ્વની સૌથી લાંબી સબમરીન બેલગોરોડ વિશેના અતિ મહત્વના 6 પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા આવા જ વિડીયો મેળવવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવી દેજો.